કોઈ મારામાં નિરંતર ટળવળે એ કોણ છે? કૈં વરસથી મુક્ત થવા ખળભળે એ કોણ છે? આમ તો દેખાય જાણે મારું એ પ્રતિબિંબ છે, રોકનારું બારણાની ભોગળે એ કોણ છે? ત્રાટક્યું છે ઘોર અંધારું પુરાણા ઘર ઉપર, દીપ પ્રગટાવી સ્મરણના ઝળહળે એ કોણ છે? સ્હેજ સળગી જોયું, પ્રગટ્યાં ગીત રોમ રોમમાં, હર સ્વરે જે મીણ માફક ઓગળે એ કોણ છે? ડૂબકી તો ખૂબ ઊંડે મારી આવ્યો, ત્યાં નથી; આ સપાટી પર સરે ને સળવળે એ કોણ છે? આંખના પાષણ તોડી નીકળે ને ભીંજવે, આ ઝરણ રૂપે સદાય ખળભળે એ કોણ છે? આ ઝરણ રૂપે સદાય ખળભળે એ કોણ છે?